તો કેમ છો મિત્રો? આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણે બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 ને આપણે આવી ગયા છે ધાબે અને આપણે રોજો પર બાંધી લીધું છે. તો તમે 5:30માં અંધારું જોઈ શકો છો પાછો. મિત્રો, અત્યાર સુધી વ્લોગ ના આવવાનું કારણ એક જ હતું, આપણે બોર્ડની પરીક્ષા હતી, પણ એમાં આપણે 12મામાં છીએ. તો આજથી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યા છે. મિત્રો, આજથી આપણે ધમાકેદાર વ્લોગ બનાવવાના છીએ, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ફજરની નમાઝ પઢવા. ઘણા સમયથી મસ્જિદની ઉપર શેડનું કામ ચાલુ હતું, તે અંતે પૂર્ણ થઈ ગયું છે, તો તમે જોઈ શકો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 વાગ્યા છે અને તમે જોઈ શકો છો, હજી કોઈ પણ જાગ્યું નથી અને અત્યારે પક્ષીઓનો અવાજ ખૂબ જ આવી રહ્યો છે. તો મિત્રો, તમને એક વસ્તુ દેખાડું, તો તમે જુઓ. જો મિત્રો, આંબા ઉપર ખાખટી કેટલી આવી ગઈ છે. તો મિત્રો, આપણે ફજરની નમાઝ પઢી લીધી છે ને અત્યારે આપણે જઈએ છીએ ઘર તરફ. તો મિત્રો, આપણું સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે ઝાડવાને પાણી પાઈએ છીએ. મિત્રો, આપણું હોન્ડા ધોવાઈ ગયું છે ને ટાંકી ભરાય છે, તમે જોઈ શકો. મિત્રો, અત્યારે આપણે આવ્યા છે ફ્રૂટ લેવા, તો તમે જોઈ શકો. તો મિત્રો, અત્યારે આપણે જઈએ પલોટે, તો અહીંયા આપણે ગાડીઓ પડી છે, તો તમને દેખાડું. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે ગેલેક્સી એન્ટરપ્રાઇઝમાં, તો અહીંયા લોખંડની જાળીઓ મળે છે, તો તમે જોઈ શકો.
તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 ને આપણે જઈએ છીએ જોહરની નમાઝ પઢવા. મિત્રો, આપણે જોહરની નમાઝ પઢીને આવી ગયા છીએ અને અત્યારે આપણે હવે સૂઈ જવાનું છે. મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30, તો આપણે અત્યારે સૂઈ જવાનું છે. એસી ચાલુ કરી નાખી છે, જોઈ શકો. આપણે અસરની નમાઝ પઢી લીધી છે અને થોડાક આપણે વસ્તુ લેવા મેકવામાં હતા. આપણે આજે 18મો રોજુ છે ને આપણે ઇફતારીનો વારો છે. ચાલો, આપણે મસ્જિદે જઈએ. તો મિત્રો, ફર્સ્ટ ક્લાસ મસ્જિદ સાફ થઈ ગઈ છે, તમે જોઈ શકો. તો આજે 18મું રોજુ હતું અને ઇફતારીનો વારો આપણો હતો, તો આપણું રોજુ પણ પૂર્ણ થઈ ગયું છે અને સારી રીતે ઇફતારી પણ આપણી પતી ગઈ છે. તો અત્યારે તરાવીની નમાઝ બાદ આપણે હજી એક પાણું છે દાવતનું, તો આપણે અત્યારે જઈએ છીએ મસ્જિદે. મિત્રો, બીજી વાર જમવામાં પણ સાફ સફાઈ થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે આપણે મસ્જિદેથી આવી ગયા છે અને પૂરેપૂરી સાફ સફાઈ કરી નાખી. તો અહીં આપણે આપણો અહીંનો બ્લોગ પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નવા બ્લોગ તમને મળતા રહે. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય.